સગદલપુર ગામ સંસ્કૃતિ સોસાયટીમાં થઈ ચોરી, બિલ્ડરના કામો પર ઉઠ્યા સવાલ. પ્રાપ્ત માહિતી અનુસાર દહેગામ તાલુકાના સગદલપુર ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં સંસ્કૃતિ સોસાયટી, જે રખિયાલથી દહેગામ હાઈવે પર આવે છે, ત્યાં તારીખ 18/1/2025ની મોડી રાત્રે ફૌઝીના ઘરમાં ચોર હાથ સાફ કરી ગયા. મકાનના આગળના દરવાજો તોડવાની કોશિશ કરી, પરંતુ અંદરના દરવાજાનું તાળું મજબૂત હોવાના કારણે પાછળનો દરવાજો તોડી સોનાની ચેન તથા ચાંદી લઈ ફરાર થયા. ત્યારે આ સોસાયટીના બિલ્ડર ઉપર પણ સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે આ સોસાયટીની ચારો તરફ કોઈ દિવાલ પૂરી બનાવવામાં આવી ન હતી, જે કારણે અહીંયા ચોરી થવાના કારણો વધી રહ્યા છે. જો આ સોસાયટીને ચારો તરફથી દિવાલ બનાવી દેવામાં આવે તો વધી રહેલ ઘટના ઉપર કાબુ મેળવી શકાય. આગળની તપાસ રખિયાલ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે.
તમારું નામ?
ગોસ્વામી કૃપાબેન યોગેશ કુમાર.
તમારું ગામ?
રખિયાલ સંસ્કૃતિ સોસાયટી.
તમારી સાથે શું ઘટના ઘટી?
અમારા ઘરમાં ચોરી થઈ છે.
શું શું ગયું?
સોનાના બે દોરા ગયા, ચાંદીનો સિક્કો હતો, ચાંદીની તુલસી, ચાંદીની ગાય અને ચાંદીના કડા હતા.
હમ. હમ. ઘરે કોઈ નતું?
ના, ઘરે કોઈ નહોતું, અમે લગ્નમાં ગયા હતા.
હમ.
હા.
આ વિશે શું કહેવા માંગો છો તમે?
આ વિશે હું એટલું કહેવા માગું છું, સોસાયટીનું કામ અધૂરું છે, પૂરું થયું નથી બિલ્ડરનું, બરાબર.
હા.
આ બાજુ ડેન્સો છે, એમાંથી વાડ બાડ કરી નથી કે વરંડો કર્યો નથી, બાઉન્ડ્રી બોધી નથી, આગળ ગેટ માર્યો નથી, કારણે ચોર ગમે ત્યાંથી આવી શકે છે અને અમારે ઘરની કોઈ સેફટી નથી.
હમ. હમ.
રિપોર્ટર ગીતાબેન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.